આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
રાજકોટનાં ટ્રાફિકથી ધમધમતા ગોંડલ રોડ પર વીજપોલ ધરાશાયી. રાજકોટના ગોંડલ રોડ પર આવેલ ખોડિયાર હોટલની બાજુમાં 80 ફૂટ રોડ પર આજે સવારે 8 વાગ્યાની આસપાસ 66 કેવીનો એક વીજપોલ ધરાશાયી થયો હતો. પ્રાથમિક માહિતી મુજબ વીજપોલની બાજુમાં એક સેન્ટ્રિંગનું ગોડાઉન આવેલ છે. આ ગોડાઉનની દિવાલ પર લાકડાના અનેક ટેકા મૂકેલા હતા. તેના કારણે દિવાલ ધરાશાયી થતાં લાકડાના ટેકાનો બધો જ વજન વીજપોલ પર આવતા વીજપોલ ધરાશાયી થયો હતો. તેના કારણે બાજુમાં આવેલ ગોવર્ધન પેલેસ નામની બિલ્ડિંગમાં અને આજુબાજુમાં શોર્ટ સર્કિટ થયું હતું. શોર્ટ સર્કિટના કારણે આજુબાજુના ઘરોના ટીવી, ફ્રીજ જેવી અનેક ઇલેક્ટ્રોનિક વસ્તુને નુકસાન પહોંચ્યું છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નહોતી, પણ ગોવર્ધન પેલેસમાં રહેતા તમામ લોકોને નુકસાની ભોગવવી પડી છે. લોકોનું કહેવું છે કે આ નુકસાન થયું છે તેની ભરપાઈ કોણ કરશે?
મારું નામ સુનીતાબેન કિરણભાઈ અમૃતિયા. અમે અત્યારે ગોવર્ધન એપાર્ટમેન્ટમાં રહી છીએ. એ નુકસાનમાં તો સવારમાં જે રૂટિન કામ ચાલુ હોય ત્યારે બધા કામ કરતા હતા અને અચાનક જ એવો અમને ધડાકો થયો કે જ્યારે એમ થયું કે ભૂકંપ આવ્યો હોય ને એટલું અમારા બિલ્ડિંગને આમ ધક્કો લાગ્યો અને બધી વસ્તુ ઇલેક્ટ્રિક મશીન છે, ફ્રીજ છે, ઘરની ટોટલ ઇલેક્ટ્રિક વસ્તુ, પાર્કિંગની લિફ્ટ છે, પછી બોરની મોટર છે, એ બધાયમાં નુકસાન થયું છે, એ બધું ફેલ થઈ ગયું છે. હવે આ અમારે કેની પાસે કોને કહેવા જવું? અમે કોઈ બિલ્ડરને ના કહી શકી, નો આજુબાજુવાળાને કહી શકી. અમારે તો અમારો એટલો જ પ્રશ્ન છે કે અમારે જે કાંઈ નુકસાન થયું છે ને એ અમને કોણ ભરપાઈ કરી શકે? અમારો પ્રશ્ન આ જ છે. અને અમારે જીવનો જોખમ કેટલો? અમારે એક 95 વર્ષના માજી છે, એની ઉપર લાઇટ તૂટીને એની માથે પડી. હવે એ માજીને કાંઈ થયું હોય, સવારમાં બે જણા લિફ્ટમાં ફસાઈ ગયા. હવે એ લિફ્ટમાં કાંઈ થયું હોય, સવારમાં બે બાળકોને સ્કૂલે મૂકવા જવાના હતા, બે બાળકો લિફ્ટમાં ફસાઈ ગયા. હવે એ બાળકોને અમે માંડ માંડ કાઢ્યા જીવને જોખમે. આ જીવની જોખમ અને કોઈ આપણે ઘરની બધી ઇલેક્ટ્રિક વસ્તુ છે એ અમારે નુકસાની તો ખરા જ નહીં. અમારી નુકસાની કોની પાસે લેવા જવી? અમારે બધાની એક જ રિક્વેસ્ટ છે કે આ નુકસાનીનું અમને કાંઈક, અમે કોઈને નથી કહેતા કે તમે કરાવો, પણ અમારી એક રિક્વેસ્ટ છે કે અમારી આ નુકસાની છે.
કિરણભાઈ.
અહીંયા ગોવર્ધન પેલેસમાં સાહેબ. ઘરમાં ટીવી, ફ્રીજ, વાયરિંગ, બરોબર છે, બધું ફેલ થઈ ગયું સાહેબ. અને અવાજ એવો જોરદાર આવ્યો. અમારે કોમનમાં લીપ, મોટર, પાણીની મોટર, એક બધી જગ્યાએ કાળું થઈ ગયું. એકેય સારી વસ્તુ રહી નથી. હવે અમારે ક્યાંથી શરૂઆત કરવી આ રિપેરિંગની અને કેમ આના બધા એનો કેવી રીતે ખર્ચો કરવો એ અમને ખબર નથી પડતી, બરોબર છે. હવે અમારું આ આવા વળતર અમે કોઈને એમ નથી કહેતા કે આનો ફોલ્ટ છે કે આનો ફોલ્ટ છે, બરોબર છે. હવે અમે તો જીબીને ઓળખી ભાઈ એના તાર સીધા અમારી ઉપર આવ્યા, બરોબર છે. તો હવે એ અમને શું કરી દે છે એ અમારે જોવાનું છે. સવારે 8:20 બનાવ બન્યો અને જોરદાર અવાજ આવ્યો, ઘરમાં ધુવાડો ધુવાડો થઈ ગયો, બરોબર. આ તો ભગવાનની દયા છે કે અમે જીવતા રહી ગયા, બરોબર છે. નકર અમે કેવા ગોવર્ધનમાંથી એકેય અમે જીવતા રહેત નહીં.
JM Savle, deputy engineer, Vikram substation. થાંભલાની પ્રાથમિક માહિતી પરથી અત્યારે એવું લાગે છે કે અહીંયા જે એક વોલ હતી, આ લોકોની સેન્ટર આની બાઉન્ડ્રી વોલ કદાચ કહી શકાય, બાઉન્ડ્રી એની છે કે નહીં મને ખ્યાલ નથી, પણ એ બાઉન્ડ્રી વોલને નમી ગઈ. નમીને કારણે જે આ લાકડા હતા, તમે જોઈ શકો છો જેટલા લાકડા દેખાય, એ લાકડાનો વજન સીધો ટાવર ઉપર આવ્યો. ટાવર પર આવવાથી ટાવરની એંગલ જે સારી હતી એ બધી વાળી નાખી, કારણ કે વજન લોડ ખમવાની ક્ષમતા બધાની એટલી ના હોય, એના કારણે ટાવર નમી ગયો અને એના લીધે આ એંગલો વળી ગઈ, એના લીધે ટાવર નમી ગયો. બરાબર, આ એક પ્રાથમિક માહિતી ત્યાં દેખાય છે, જેને કારણે ફાઉન્ડેશનમાં નુકસાન થયું છે અને ટાવર બી નમી ગયો છે, અને એના લીધે બાજુના ફ્લેટમાં બી અમને પ્રાથમિક માહિતી મળતી ત્યાં બી શોર્ટ સર્કિટ થઈ ગઈ છે અને બધું વીજળી ગુલ થઈ ગઈ છે એમાં બી.
રિપોર્ટર સંજય ભોજાણી સાથે ચેતન સોલંકી, રાજકોટ, ગુજરાત lokfariyad news.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.